હેલો યુટ્યુબ ફેમિલી, જો અમે રહી ગયા. અમે કાલે આવ્યા હતા ને ત્યારે રામાપીરની બીજ હતી, એટલે કે ભાઈ બીજ હતી અને રામાપીરની બીજ હતી. તો રામાપીર અમને અહીંયા મસ્ત મજાની સગવડ કરાવી. રાતે ચાવી લેવા આવ્યા હતા ને, ખબર હે ને, 12-1 વાગે. એ આ અહીંયાથી જો બનાવ્યું હતું હે. હેલો ગાઈસ, તો અમે હેને અમારા માતાજીના મઢે આવી ગયા છીએ, જોઈ શકો છો. જય શ્રી ચામુંડા મા આઈ શ્રી ખોડિયાર, ઝેકડિયા પરિવાર કુળદેવી મા ચામુંડાનું મંદિર. રાતે આયા અમે, રાતે 1 વાગી ગયો, એક રાતે.
રાતે
તો ચાવી લેવાની છે, તો મહારાજ આવે ચાવી આપે ને તો અમારે જવાનું છે. મળી ગઈ હે, કઈ ગઈ ચાવી? ચાવી મળી ગઈ હે અને આવ્યા છીએ અમે હવે. તો જોઈ શકો છો, રામસંગભાઈ રાજાભાઈ ઝેકડિયા પરિવાર તરફથી સુવા ઉઠવાની સગવડ છે, તો અમને મજા આવી ગયા નહીં. હવે આ ભાઈ પહેલી વાર આવ્યા હતા, હું તો એકવાર નોરતામાં આવી ગયો હતો. એટલે ગાડીની અહીંયા પાર્કિંગ થઈ જાય અને ઘર લે હાલે ખોલે, એ ખોલ ખોલ ખોલ. ગાડી છે ને અહીંયા અમારે પાર્કિંગ થઈ જાય. લાવો લાવો, બસ બસ બસ. હજી દબાવી છે, દબાઈ દો થોડીક. તો ફાઇનલી હે ને અમે આવી ગયા મકાનમાં અને માતાજીને જય માતાજી. એટલે સવારે અમારે દર્શન કરવાના છે, એટલે અત્યારે અમે અહીંયા આરામ કરશું અને ચા મોરસની સગવડ છે, મસ્ત મજા નહીં, બધું જ છે, ગેસ બેસ બધું જ છે.
બધું ગેસ બેસ જમવાનું હોત બનાવવું.
હા, એટલે આ જે મસ્ત સગવડ થઈ ગઈ અમારે. એટલે નકર અમારે ને અત્યારે વળી બારે રૂમ રાખવું પડે, તો હવે અમારે કાકાને ફોન આવ્યો કે તઈ જતા રહો, મસ્ત મજાની સગવડ છે બધી નાવા ધોવાની.
હોટલ રાખવી પડે.
તો અમે પછી અહીંયા આવી ગયા. ઘરનું એટલે ઘર જેવું ઘર જ છે, સમજો ને ભાઈ, ઝેકડિયા પરિવારનું ઘર છે. જે ઝેકડિયા પરિવારમાં કોઈ બી આવે રાતે માતાજીના મઢે પગે લાગવા તો અહીંયા આવી શકે છે અને ચાવી માતાના મઢે મળી જાય, ચાવી લઈને અહીંયા આવી જવાનું, મસ્ત મજાનો આરામ કરી લેવાનો અને માતાજીના દર્શન સવારમાં કરી લેવાના, નાહી ધોઈ. ચલો ત્યારે વિડીયો બન્યા રહેજો. તો ફાઇનલી હે ને અમે હવે કરીએ છીએ આરામ. તો મળીએ તમને કાલે સવારે માતાજીના મઢે માતાજીના દર્શન કરતાં કરતાં. ચલો ત્યારે જય માતાજી. હેલો યુટ્યુબ ફેમિલી, જો અમે થઈ ગયા છીએ નાહી ધોઈને તૈયાર, આરામ કર્યો રાતે મસ્ત મજાનો. અને તમને બહારનો નજારો અહીંયા બતાવું. અહીંયા બધા છે ને મંદિર જ હોય, જો છે બધા જ પ્રજાપતિના અહીંયા મંદિર હોય.
અને સૂર્યદાદાને પણ દર્શન કરી લઈએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અહીંયા આપણે મહેમાનો નાસ્તો નથી દીધો, કેમ કે આપણે આવી ગયા છીએ કચ્છમાં, બરોબર. જોઈ લો નીચેનો નજારો. અને અહીંયા એના મકાન છે અમારા કાકાનું, એટલે જે કોઈ આવે અહીંયા મંદિરે માતાજીને પગે લાગવા તો અહીંયા આરામ કરી શકે છે. અને મસ્ત મજાનો નજારો છે, જોઈ શકો છો. એટલે આપણે થઈ ગયા તો તૈયાર નાહી ધોઈ, અને અમારે બે બીજા કાકા છોકરા થાય છે તૈયાર, અને અમારે બનાવી તો દળ જેટલો છે. એટલે સાફ સફાઈ તો અત્યારે ના હોય ને યાર, અહીંયા કોક દાડે કોક આવે તો આરામ કરવા મળી જાય બધું. જો સગવડ કેવી છે અહીંયા, મોટર બોટર, એસી. કચ્છમાં તો ભાઈ મોજ હોય મોજ, કંઈ બીજો કકરાટ હોય નહીં સવાર સવારમાં. જોયું, અહીંયા ટોયલેટ છે, અહીંયા બાથરૂમ, અત્યારે ભાઈ નાવા ગયા છે. અને આ છે મકાન, હવે રાતે રોકાયા હતા, આરામ કર્યો. હવે ભગત નાશે હજી. અને અહીંથી તમને જો નીચેનો નજારો બતાવું. ઉપર હતા આપણે હમણાં, દેખાય, અને હવે નીચે આવી ગયા અહીં. ને અહીંથી જો દાદાનું મંદિર દેખાય, હનુમાન દાદાનું મંદિર. જય બજરંગબલી. કરી લો દર્શન તમે પણ. કરી લીધા. ચલો ત્યારે બતાવીએ હવે તમને કિચન, એટલે કે રસોઈ. અહીંયા કેવું કોઈ હોય નહીં, એટલે આવું બધું જો પડ્યું હોય એટલે આપણે લઈને વ્યવસ્થિત પાછું ગોઠવી દેવાનું, પ્લાસ્ટિક બ્લાસ્ટિક મારી. અને આ છે રસોડું, એ તૈયાર જ છે. જો ગેસ બેસ બોટલ બધું તૈયાર. એ જો તો મોરસ, ચા, કોફી, મરચું, હળદર, રાઈ, જીરું બધું તૈયાર. કપડા કે પણ તૈયાર. આવીને સીધું તમારે જોઈ લો, વાસણ બધા એક એક નવા છે ને પાણી, બધી સુવિધા છે. આમ સીધું આવવાનું, તાળું ખોલવાનું અને આરામ કરવાનો. મસ્ત મજાનું જે કંઈ બનાવવું એ બનાવી લે. હલો ગાઈસ, તો એક વાત તો કહેવાની રહી ગઈ. અમે કાલે આવ્યા હતા ને ત્યારે રામાપીરની બીજ હતી, એટલે કે ભાઈ બીજ હતી અને રામાપીરની બીજ હતી. એટલે રામાપીર અમને અહીંયા મસ્ત મજાની સગવડ કરાવી દીધી એમ. એટલે રામાપીરની કૃપાથી અને માતાજીની કૃપાથી આજે અમે માતાજીના મઢે જઈને દર્શન બર્શન કરીને અને નારિયેળ બારિયેળ પ્રસાદી જે કંઈ કરવાનું હોય કરી લઈ હું, બરોબર છે. તો અમારે આ ભગત થઈ ગયા તૈયાર અને એવું ભાઈ જરીક સાફ સફાઈ કરાવી રહ્યા અને આવું બધું ગોઠવી દઈએ. અને બધું હતું એવું ને એવું જ બધું મૂકી દીધું છે. લાઇટો બાઇટો બધું બંધ કર્યું છે. અને આમાં જો તો ગીઝર બીઝરની સુવિધા હતી, એ બધું બંધ કરી નાખ્યું છે, મસ્ત મજાનું. અને હવે આ બાજુ બંધ કરી નાખવાનું. ચલો ત્યારે અહીં પણ બંધ કરી દીધું. ગાડલા બાડલા જે અમે લીધા હતા મસ્ત મજાના, એ હેને ગોઠવાઈ ગયા, બસ પ્લાસ્ટિક બ્લાસ્ટિક મારી દીધું છે મસ્ત. એટલે હે ને આ બધું દળવાળું ના થાય. અમારા રવિભાઈ બંધ કરાવી રહ્યા, હવે ચાર્જર કાઢે. અને રસોડામાં લાઇટો બંધ કરી દીધી, અહીંયા લાઇટો બધું બંધ. જેવું હતું એવું ને એવું આપણે મૂકવાની ફરજ છે, કેમ કે ફરી બીજા કોઈને કામ આવે. તો હવે અહીંયા લોક મારીએ. ગાડી થઈ ગઈ છે મસ્ત મજાની સાફ સફાઈ.
ને આ છે અમારું કચ્છ વાગડ. ને બહારથી બતાવીએ તમને, અમે તો રાતે આવ્યા હતા ને, હવે દાડે જુઓ તમે. કમ્પ્લીટ હનુમાન દાદાની બાજુમાં જ છે. અને અમે એટલે કે બાજુમાં જ માતાજીનો મઢ છે, એટલે એ જઈએ હમણાં તઈ. અને આ રહ્યું મકાન. જે બી આવે જેકડિયા પરિવારના કોઈ બી કામ ક્યાંય બી એમ ગાંધીધામ, કચ્છ, ભુજ, ગમે ત્યાંથી, આણંદથી, તો અહીં રોકાઈ શકે છે. એવું મસ્ત મજાનું મકાન છે. ચલો ત્યારે વિડીયોમાં બન્યા રહો. ચલો ગાઈસ, તો આપણે આવી ગયા છીએ માતાજીના મઢે, એટલે કે મા ચામુંડાના કચ્છમાં. એટલે કે અમારું મૂળ વતન કચ્છ છે, એટલે કચ્છમાં અમારા માતાજી છે બાપ દાદાના. તો અમે જે વિડીયો કંઈ નાખતા હોય એ આ માતાજી છે. જો, જય મા ચામુંડા અને ખોડિયાર. આણંદથી અમે અહીંયા આવીએ એટલે 500 કિલોમીટર થાય. 500 કિલોમીટર કાપી અહીંયા અમે આવી ગયા હતા. જો, ગાડી લઈને આવ્યા હતા, મસ્ત મજાના દર્શન કરી લીધા છે. અને તમને બતાવું માતાજીનું મઢ કેવડું છે અને કેવડી જગ્યા. જો તો માતાજીનું મંદિર, માતાજીનું મઢ. અહીંયા અમારે નોરતામાં બહુ આવે પબ્લિક, ત્યારે અહીંયા હવન કરતા હોય અને અહીંયા પબ્લિક હે ને ફૂલ પબ્લિક ભાઈ નહીં એમ, એટલી બધી પબ્લિક હોય એમ. અને અત્યારે ઓછું એમ, એટલે નોરતામાં વધારે આવે લોકો, જોઈ શકો છો. અને બાજુ છે ને જગ્યા જગ્યા લેવાઈ ગઈ છે, તો આ જગ્યામાં બાંધકામ કરશે. જો, આવડી જગ્યા લેવાઈ ગઈ છે. આવું બધું છે, ધીરે ધીરે થાય છે ને મોટું માતાજીનું કામકાજ. તો પહેલાં એને આ જગ્યા લીધી હતી, આનો સ્લેબ બ્લેબ ભર્યો હતો આટલી જગ્યાનો, અને અહીંયા શેડ બી માર્યો હતો. એ શેડ અત્યારે અહીંયા લઈ લીધો હે ને આ જગ્યા લીધી હે. જો તો હવે આ જગ્યામાં હે ને બાંધકામ ચાલુ કરવાનું છે. માતાજીની કૃપાથી સારું કામ કરી નાખીએ ફટાફટ, બરોબર. એ જોઈ શકો છો. પેલા આ લેવાનું હતું, આ ના લીધું, જગ્યા લીધી. વ્યવસ્થિત કામકાજ થાય આપણે. ચલો, ત્યારે અમારા માતાજીનું મઢ તમને દર્શન કરાયા. અને હલો ગાઈસ, અમે જે રાતે ચાવી લેવા આવ્યા હતા ને, ખબર હે ને, 12-1 વાગે, એ આ અહીંયાથી જો બનાવ્યું હતું છે.